તો ગુજરાતી રંગભૂમિના જાણીતા કલાકાર જેમણે આ દુનિયાને અલવિદા કહ્યા છે, અરવિંદભાઈ અરવિંદભાઈ રાઠોડ, જેમના નિધનના દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. અનેક ગુજરાતી નાટક અને ફિલ્મોમાં અભિનય અભિનય કર્યો છે. અભિનેતા હિતુ કનોડિયા આપણી સાથે જોડાયા છે. હિતુભાઈ, ઝી ચોવીસ કલાકમાં આપનું સ્વાગત અને ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી માટે. અરવિંદભાઈ આપણી વચ્ચે હવે નથી.
આ જે પ્લેટફોર્મ બાંધ્યું હોય ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રીનું, એમાંના કલાકાર કહેવાય અરવિંદ રાઠોડ સાહેબ. એટલે એક દિગ્ગજ એવા કે સ્ટેજ હોય કે સ્ક્રીન હોય, હલાવી નાખે એમના પરફોર્મન્સથી. એટલું સોલિડ એમનું પરફોર્મન્સ હોય, જે પણ કેરેક્ટર નિભાવતા હોય, કોઈ પણ પ્રકારનું કેરેક્ટર હોય, એ એની અંદર ઘૂસીને જે પરફોર્મ, મને તો ખરેખર ચાઇલ્ડ એક્ટર તરીકે એમની સાથે કામ કરવાનો મોકો મળ્યો, લીડ એક્ટર તરીકે એમની સાથે મેં કામ કર્યું છે, એટલે ઘણું બધું શીખવા જાણવા એમની પાસેથી. ઇવન એઝ અ પર્સન એકદમ બિંદાસ પર્સન, એટલે ખૂબ જાણવા અને શીખવા મળ્યું. મને લાગે છે ત્યાં સુધી નાઇન્ટીન સિક્સટી નાઇનમાં મારા પપ્પાની જે વેલીને આવ્યા ફૂલ પ્રથમ film હતી, એમાં રાઠોડ સાહેબ પણ પ્રથમવાર ફિલ્મમાં હતા, રમેશ મહેતાજી પણ પ્રથમવાર એ ફિલ્મમાં હતા. એટલે એ ફિલ્મથી મને લાગે છે આમની શરૂઆત થઈ હતી અને બહુ મોટી ખોટ છે, બહુ મોટી ખોટ છે.
જી બિલકુલ. હિતુભાઈ, તેમના સંવાદો, આગવી શૈલી માટે તેઓ જાણીતા હતા અને તેમનો સ્વભાવ પણ કદાચ તેમની ખોટ કોઈ નહીં પૂરી શકે એવું ચોક્કસથી કહી શકાય.
હંડ્રેડ પર્સન્ટ એમની પોતાની આગવી એક અદા હતી, એક પોતાની એક સ્ટાઇલ હતી અને જે પણ કેરેક્ટર નિભાવે, જે ભાષાનું રૂપાંતર, જે પણ કેરેક્ટરનું એ પ્રેઝન્ટેશન જે સ્ક્રીન ને સ્ટેજ ઉપર કરતા હતા, એ જે નુએન્સીસ, એ નાની નાની બાબતો, વિગતો, અને લાઉડ પરફોર્મન્સ કહો તો એ પણ આપે, તમે એકદમ સટલ પરફોર્મન્સ કહો તો એ પણ આપી શકે, એવી ક્ષમતા ધરાવતા આ મોટા ગજાના કલાકાર કહેવાય.
જી બિલકુલ. હિતુભાઈ અમારી સાથે જોડાયા તે બદલ ખૂબ ખૂબ આભાર. તો ગુજરાતી ફિલ્મ ઇન્ડસ્ટ્રી માટે ખૂબ જ દુઃખદ અને માઠા સમાચાર સામે આવી રહ્યા છે. જાણીતા અભિનેતા અરવિંદ રાઠોડ જેમનું નિધન થયું છે. રંગભૂમિના જાણીતા કલાકાર જેમણે અંતિમ વિદાય લીધી છે અને હવે આ દુનિયામાં તેઓ આપણી વચ્ચે નથી, પરંતુ આપણી યાદોમાં હંમેશા તેઓ જીવંત રહેશે. અનેક ગુજરાતી નાટક અને ફિલ્મોમાં તેઓ અભિનય કરી ચૂક્યા છે. મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. જાણીતા અભિનેતા અરવિંદ રાઠોડના નિધનના દુઃખદ સમાચાર આવી રહ્યા છે સામે. ગુજરાતી રંગભૂમિના જાણીતા કલાકારની અંતિમ વિદાય. અનેક ગુજરાતી નાટક ફિલ્મોમાં તેઓ અભિનય કરી ચૂક્યા છે. આ દુઃખદ સમાચાર જાણીતા ગુજરાતી રંગભૂમિના અભિનેતા કલાકાર એવા અરવિંદ રાઠોડ જેઓ હવે આપણી વચ્ચે નથી. તેમણે અનેક ગુજરાતી નાટકો તેમજ ફિલ્મોમાં અભિનય પણ કર્યો છે અને અનેક ચાહકોના દિલમાં એક અલગ જ જગ્યા બનાવી હતી, પરંતુ હવે તેઓ આપણી વચ્ચે નથી. તેમણે આ દુનિયાને અલવિદા કહી દીધી છે. વધુ વાત કરવા માટે આપણી સાથે અભિનેત્રી ભાવિની જાણી જોડાઈ ગયા છે. ભાવિની, સૌપ્રથમ તો ઝી ચોવીસ કલાકમાં આપનું સ્વાગત અને એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે.
જી
અરવિંદભાઈ જેઓ હવે આપણી વચ્ચે નથી.
જી, મને હમણાં જ સમાચાર મળ્યા. હું અત્યારે શૂટિંગમાં બહાર છું અને મને હમણાં જ it was a શોક, કારણ કે મેં અરવિંદભાઈ સાથે લગભગ દસેકથી વધારે ફિલ્મો કરી અને પેરમાં કરી.
હમ
એમાં સૌથી વધારે પોપ્યુલર હતી ઢોલો મારા મલકનો, એ દેવો દાતણીઓ બનતા ને હું સંતુ બનતી, એવા ઘણા બધા ફિલ્મો અમે કર્યા. પણ સૌથી વધારે પોપ્યુલર થયું હોય તો ઢોલો મારા મલકનો. ખૂબ ઉમદા કલાકાર, ખૂબ ક્રિએટિવ પોતે, એટલે ડિરેક્ટરને તકલીફ ઓછી પડે એ રીતે પોતાનું ડ્રેસિંગ, પોતાના કપડાં, પોતાની સ્ટાઇલ, પોતાની એક્ટિંગ એ પોતે વધારે ડિરેક્ટરને હેલ્પ કરે એવી પ્રકારના એક ઉમદા કલાકારને ગુમાવ્યાનું બહુ બહુ અતિશય દુઃખ, ઇન્ડસ્ટ્રીને મોટી ખોટ.
હમ જી બિલકુલ, ગુજરાતી ઇન્ડસ્ટ્રીને એક મોટી ખોટ પડી છે અને એક એવો વ્યક્તિ કદાચ તેની જે ખોટ છે તે કોઈ નહીં પૂરી શકે. કોઈ એવા કોઈ એવા બનાવો તમને યાદ હોય તમારી યાદગીરીમાં જે તમે અત્યારે અમને કહેવા માંગતા હો કે આખરે તેમનો સ્વભાવ કેવો હતો, કેવા એક ખુશ મિજાજી હતા તેઓ?
ના, એટલે પોતે પોતાના કામમાં ઇન્વોલ્વ એટલા હોય, પછી સાથી કલાકારોને પણ જો કલાકાર સબળો હોય ને તો એને રિસ્પેક્ટ આપતા, નબળું હોય તો એ જલ્દી રિસ્પેક્ટ નહોતા આપી શકતા. પણ અમારી પેર અમે પાંચ સાત ફિલ્મોથી વધારે હશે સાથે કરી, તો એમને જોયું કે એમની સાથે જીગ ઝીલી શકે એવા રોલ કરીએ છીએ તો એપ્રિશિએટ કરતા. એવું કહેતા કે આપણે કલાકાર છીએ ને, આપણાથી પણ ફિલ્મો આપણાથી વધારે વજન પડતું હોય છે, સો નમ્ર બનો પણ એટલાય ના બનો કે લોકો તમને ઘોળીને પી જાય, એવી શીખ પણ એ આપતા, કારણ કે સિનિયર હતા.
હમ હમ જી બિલકુલ, ચોક્કસથી અમારી સાથે વાત કરવા માટે ખૂબ ખૂબ આભાર.